નમસ્કાર, આપની સાથે હું વિની. આજે મારા સ્ટુડિયોમાં અત્યારે ઉપસ્થિત છે અરવિંદ વેગડા, કે જેને કોઈ પરિચયની જરૂર જ નથી. આજે અમારા મહેમાન બન્યા છે. સૌથી પહેલાં તો અરવિંદભાઈ, સ્વાગત છે આપનું.
ખૂબ ખૂબ આભાર. હું કહીશ કે ભાઈ ભાઈ to NewsCapital.
Yes, thank you. જેને નાનપણમાં પોલીસ બનવાનો, ક્રિકેટર બનવાનો અને એન્જિનિયર બનવાનો પણ શોખ હતો અને આજે એક ફેમસ સિંગર છે. હું પૂછીશ, તમારી આ જર્ની પહેલાં તો કેવી રહી? આ જર્નીને શું કહેશો?
તમને ખબર ક્યાંથી પડી કે આ બધું મારે બનવાનું હતું? તમે જબરદસ્ત રિસર્ચ કરો છો, વાહ!
આવા જર્નાલિસ્ટ.
કારણ કે મને આજ સુધી કોઈ આવો સવાલ નથી પૂછ્યો. યા, પર ઓફકોર્સ તમને કહું, તમે જે ત્રણ ચાર જે મને કહ્યા કે આ બનવું હતું, નોર્મલી કેવું હોય કે તમે જ્યારે નાના હો ને ત્યારે તમને જેને આઈડિયલ તમે જોતા હો, તમે ફિલ્મ જુઓ તો તમને એમ થાય કે વાહ, આ પોલીસવાળો જે છે એની પાસે તાકાત બહુ છે, તો આવું બનવું જોઈએ. પછી આગળ જતાં એમ લાગે ક્રિકેટર જેવી તો સોલિડ લાઈફ કોની એમ, આટલા બધા દેશમાં તમને ફરવા મળે, આટલા બધા ફેન્સ હોય, તો એમ થયું કે ક્રિકેટર બનવું જોઈએ. આગળ જતાં એમ થયું કે નાટકમાં ભાગ લીધો ને એકવાર મને બેસ્ટ એક્ટરનું પ્રાઇઝ મળી ગયું, તો મને થયું કે હીરો બની જાઉં એમ. <laughs> મને થયું આમાં ફેમ વધારે છે. પણ ઓફકોર્સ જિંદગી જે જે છે એ બહુ જ રોલર કોસ્ટર રાઈડ હોય છે, કારણ કે ultimately end of the day તમારું માર્કશીટ જોવામાં આવતી હોય છે અને તમારી માર્કશીટ જ્યારે જોવાય ત્યારે ખબર પડે કે તમારે આગળ ક્યાં વધવાનું છે. કારણ કે સાયન્સ લીધું એન્જિનિયર બનવા માટે, અનફોર્ચ્યુનેટલી આગળ જતાં લાગ્યું કે યાર મેથ્સ બહુ અઘરું છે, નહીં ફાવે, તો પછી મેં કોમર્સ કરી નાખ્યું. એટલે કહેવાનો મતલબ એમ છે કે જેમ જેમ સમય જતો જાય ને તમારા જેમ એક એક પગથિયા આગળ જતા જાય ને એમ તમને ખબર પડે કે તમારો ગોલ, તમારો ટાર્ગેટ શું છે. એટલે મને ખબર પડી કે અત્યારે મને લાગે છે કે જે પ્રમાણેનું મારું માર્કશીટ આવી છે એ પ્રમાણે મને લાગે છે કે હું ક્યાંય હમણાં જઈ નહીં શકું. Let me try myself in sales. એટલે સેલ્સ અને માર્કેટિંગમાં મારે જવું જોઈએ. અને માર્કેટિંગ અને સેલ્સમાં આગળ જતાં જતાં મારું જે પેશન જે છે એ સિંગિંગનું છે, એ મને બહુ ગમતું. એટલે એની સાથે જોબ કરતાં કરતાં મેં સિંગિંગ સ્ટાર્ટ કર્યું હતું in the year nineteen ninety નાઇનમાં.
Okay, કેવી રીતે ખબર પડી કે સિંગર બની શકશો? પહેલાં શું ગાયું હતું?
કોલેજમાં હતા ને ત્યારે ગાતા હતા આમ ટેલેન્ટ ઇવનિંગમાં ને એમાં, પણ એવું ક્યારે વિચાર્યું નહોતું કે આમાં કરિયર બની શકે. પરંતુ એક સ્ટ્રેસ બસ્ટર માટે મને મારા મિત્રએ એવું કહ્યું કે યાર, મેં બાજુમાં ક્લાસ ખોલ્યા છે તમારી ઓફિસમાં, તો તમે કેમ સંગીત નથી શીખતા, તમને તમારો અવાજ સારો છે એમ. એટલે મને થયું ચલો સરસ, આમ તો શીખવા તો હાર્મોનિયમ ગયો હતો, પણ હાર્મોનિયમ આવડ્યું નહીં, એક મહિના સુધી બહુ જ હાથ અજમાયો, but I thought this is not my cup of tea. એટલે હું ડાયવર્ટ થઈ ગયો ગાવામાં, કારણ કે જોડે જોડે ગાતા હોય ને તો પેલા કીધું તમે ગાઓ છો સારું, તમે એક કામ કરો, અમારી જે નવરાત્રિ થાય છે ને તમે ત્યાં આવતા રહો. એટલે મેં લોકો નવરાત્રિની અંદર જે બેન્ડ હોય નાનકડું એમાં ગાવાનું શરૂ કરી દીધું. અને પછી લોકોના વખાણ કરતા ગયા, લોકોને મજા આવતી, મને બહુ મજા આવતી ગઈ. એટલે મને લાગ્યું કે ના, આ કરિયર પેરેલલ ચલાવવી જોઈએ, parallel part time, not a full time.
okay, હમ
એટલે એ રીતે શરૂઆત થઈ ગઈ હતી અને મને લાગ્યું કે આ આગળ જઈ શકાય એમ છે, અને that was the start of my singing career.
Yes, આપણા ગુજરાતના ઘણા એવા બધા હશે અત્યારે યંગસ્ટર્સ કે જેને ગુજરાતી મ્યુઝિકમાં રસ હશે, કેવી રીતે આગળ વધવું જોઈએ, એમના માટે શું એડવાઇસ?
હા, સૌપ્રથમ તો છે ને learning is very much important.
હવે કોઈ પણ વસ્તુ તમારે કરવી હોય તો તમારે એના માટે બે વસ્તુ હોય. એક તો ગોડ ગિફ્ટ હોય કે જેમ કે સિંગિંગ એ આપણે ગમે તે વ્યક્તિ ગાઈ નથી શકતા, કારણ કે તાલ, સ્વર, લય આ બધી વસ્તુની તમને સમજ પડવી જોઈએ. એ થોડુંક તમને ઓટો એ તમારા માઇન્ડમાં ફિટ હોય અને તમે એ પ્રમાણે તમારું ગળું સાથ આપતું હોય. એટલે સૌપ્રથમ તો તમને એ વસ્તુની ખબર પડવી જોઈએ. તમારા મા બાપનો ખૂબ જ રોલ એમાં હોય છે કે તમારા બાળકની એ ટેલેન્ટને પારખી અને એને નર્ચર કરવાનો, એને ફિનિશિંગ કરવાનું. એટલે હું તો કહું છું કે માતા પિતાને પણ કહું છું કે તમારું બાળક જ્યારે ભણતું હોય તો આવું કંઈક હિડન ટેલેન્ટ હોય તો એને હંમેશા પોષજો, એને આગળ વધવા માટે હંમેશા એને પ્રોત્સાહન આપજો. એટલે તમારે સૌથી પહેલાં તો શીખવું પડે. એના માટે સૌથી પહેલાં કોઈ પણ વસ્તુ શીખવી હોય ને તો એમાં તમારે સાંભળવાની એબિલિટી તમારી સૌથી સારી વિકસાવવી જોઈએ. એટલે listening ability is very much important. એ કેવી રીતે કે તમે કોઈ પણ ગીત ગાવાનું શરૂ કરો એટલે તમે ડાયરેક્ટ તો કમ્પોઝ નહીં કરી શકો, નવા ગીત નહીં બનાવી શકો.
હમ
એટલે જે તમારી પાસે જે ભાથું જે છે એને તમારે શીખવાનું શરૂ કરવું પડે. એક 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 ગીતો તમારે ગાવાના શરૂઆત કરવી પડે, સાંભળવાની શરૂઆત કરવી પડે, દરેકને સાંભળવા પડે અને પછી એને તમે તમારે કેવી રીતે એને ગાવું, કેવી રીતે કરવું, કેવી રીતે પરફોર્મ કરવું એ તમારી પાસે આવે. આ એક સૌથી બેઝિક તમારી જે કહેવાય કે લર્નિંગ પ્રોસેસ છે. બીજી વસ્તુ, there is a difference between fame and success. એટલે પ્રખ્યાત થવું અને સફળ થવું, આ બંને વચ્ચે ભેદ છે.
યસ. હમ
એ લોકોને ખબર નથી પડતી. લોકોને એમ થાય કે આજે મેં ઇન્સ્ટાગ્રામ પર રીલ મૂકી અને મને આજકાલ તો જુઓ બસ થાડ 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 લાઈક આવી રહી છે એટલે હું થઈ ગયો ફેમસ, એટલે હું કોઈ પણ જગ્યાએ પહોંચવા માટેનું મારી ડેટા, એટલે મારું એમ કહેવાય ને કે મારું બેરોમીટર કયું, તો હું એની લાઈક જોતો. That is not the case. Success is a journey. એ શરૂઆત થાય એટલે તમારે લાંબી મજલ એમાં કાપવી પડે છે. ફેમ એ તમને રાતોરાત મળે. આજે તમે એવું કંઈક ગાઈ નાખ્યું કે કોઈક નાનકડો છોકરો હતો, એણે કંઈક બચપન કા પ્યાર ગાઈ નાખ્યું તો એને રાતોરાત મળી ગઈ, એ સફળતા નહોતી, એ ફેમ હતી.
હમ
એવી રીતે બહુ બધા લોકોને જે રાતોરાત જે કહેવાય કે પ્રખ્યાતિ મળી જાય છે એ ફેમ હોય છે, એ રાતોરાત મળી જાય એ એના લકમાં હોય છે અને કંઈક એ વસ્તુ ક્લિક થઈ જાય અને રાતોરાત થઈ જતી હોય છે. પરંતુ સક્સેસ is a journey. એના માટે તમારે બહુ જ સમય આપવો પડે, સ્ટ્રગલ કરવી પડે, મહેનત કરવી પડે, શીખવું પડે, તમારી જાત સાથે ઓનેસ્ટ રહેવું પડે અને તમારે સતત આગળ કોઈ પણ પ્રકારની કહેવાય કે નિષ્ફળતાને પણ ગળી એમાંથી શીખી અને આગળ વધતા રહેવું પડે. That is the success. અને એ પ્રમાણે તમારે આગળ વધવું જોઈએ. હું આજના યુવાનને કહું છું કે કોઈ પણ દિવસ સમય વર્ષો આપવા પડે છે, એમાં તમારે સખત મહેનત કરવી પડે છે, તમારી જાતને એમાં હોમી દેવી પડે છે, ત્યારે તમને સફળતા મળે છે. એટલે તમે રાતોરાત તો તમને ક્યાંક કોઈક જગ્યાએ લાઈક ન મળે કે ક્યાંક કોઈક તમને ડિસલાઇક કરી દે કે કોઈક તમને અનફોલો કરી દે તો એ ન સમજતા કે તમે કલાકાર મટી ગયા છો. તમારે સતત એ તમારા માર્ગે આગળ વધતા રહેવું પડે. એ આજના યુવાનને હું કહીશ.
ઓકે, ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીને તમે ક્યાં લઈ જવા માંગો છો અને હાલ ક્યાં જોવો છો?
ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રી તમને કહું કે એ અત્યારે આમ કહેવાય ને કે બહુ અદ્ભુત સ્થાને છે, કારણ કે વિશ્વમાં અમે બહુ બધા દેશમાં જ્યારે પરફોર્મ કરતા હોઈએ ત્યારે કે અમારે અંગ્રેજી ગાવાની જરૂર નથી પડતી, અમે ગુજરાતીમાં જ એટલું સારું ગાઈ શકીએ છીએ અને લોકો અમને ત્યાં પ્રેમ આપે છે કે એ પ્રેમ એવો હોય છે કે મને અહીંયા ગુજરાતી ગાતા ગાતા જ મને આજે બોલિવૂડની ફિલ્મનું ગીત ગાવા મળ્યું, મને આજે કહેવાય કે ભારતના સૌથી મોટામાં મોટા રિયાલિટી શોમાં જવાનો મને મોકો મળ્યો, તો એ માત્ર ને માત્ર મારું ગુજરાતી સંગીત હતું. લોકો મને આજે ગરબાથી ઓળખે છે. એ જે અમારા નવ દિવસ વિશ્વમાં અમે લોકો અલગ અલગ જગ્યાએ જ્યારે પરફોર્મ કરતા ત્યારે માત્ર ને માત્ર ગુજરાતી ભાષાથી જ લોકો ગરબા ગાતા હોય છે. અને વિશ્વમાં એવો કોઈ તહેવાર નથી, કોઈ એવી ફેસ્ટિવલ નથી કે જ્યાં આટલી મોટી સંખ્યામાં આટલા બધા દિવસ સુધી લોકો રમતા હોય, નાચતા હોય, માતાજીની આરાધના કરતા હોય. માત્ર ને માત્ર ગરબા છે એને ગુજરાતીમાં છે. એટલે ગુજરાતી સંગીતને તમે વિચાર કરી શકો કે એ ક્યાં છે. ગુજરાતી સંગીત એ અત્યારે કહેવાય કે તમે યુટ્યુબ પર તમે જઈને સર્ચ કરશો તો એટલું બધું પુષ્કળ માત્રામાં ગુજરાતી સંગીત આવે છે. એટલે કદાચ એવું કહી શકાય કે ભારતની આ જે ભાષા જે છે, હિન્દી પછી બીજી જો કોઈ ભાષા હોય કે જેમાં પુષ્કળ સંગીત અલગ અલગ રીતે ગવાતું હોય, માણા માણતા હોય લોકો, તો એ માત્ર ને માત્ર ગુજરાતી ભાષા છે. એટલે મને તો ગર્વ છે કે હું ગુજરાતી છું.
અ, પરિવારનો સપોર્ટ કેવો રહેવો જોઈએ? અગર કોઈને સિંગર બનવું જ હોય તો મિત્રો, પરિવાર કેવો સપોર્ટ કરવો જોઈએ?
મેં એટલા માટે જ કહ્યું કે હંમેશા મા બાપની આ જવાબદારી હોય છે કે તમારા બાળકની અંદર જો કોઈ આવું ટેલેન્ટ હોય તો એને દબાઈ ન દેતા, એને નર્ચર કરજો, એને એવી સરસ રીતે પોલિશ કરજો કે તમારું બાળક એ તમારું બરાબર છે, ભણવાની કરિયર તો તમારી એ સાથે ચાલશે જ, પરંતુ આ જે કરિયરમાં જો એને સફળતા મળીને આગળ વધ્યું તો એ એ એ જે સફળતા અને એ જે વૈભવ, એ જે એમ કહેવાય ને કે જે આનંદ એને મળશે ને એવું બીજો ક્યાંય નહીં મળે. તો હું દરેકે દરેક માતા માતા પિતાને કહીશ કે આ એક ખાસ તમારા બાળકમાં જો કોઈ હોય તો તમે એને સરસ રીતે એને આગળ વધારજો, એને પ્રોત્સાહન આપજો. પરિવારનો સપોર્ટ જે છે એ ખૂબ જ મહત્ત્વનો હોય છે, ખૂબ એટલે ખૂબ જ મહત્ત્વનો હોય છે. એટલે ઇનિશિયલી એવું થતું હોય છે કે દોડતા હોય, કૂદતા હોય ત્યારે એમને એ લોકો કહેતા હોય કે યાર તમે શું કામ આમાં સમય કાઢે છે, તો શું કામ આમાં બરબાદ કરે છે. પણ ભણવાની પછી જો પેલો મોબાઈલમાં મચીને ગેમ રમતો હોય કે બહાર જઈને પાનના ગલ્લે ઊભો રહેતો હોય કે ક્યાંક દોસ્તો જોડે રખડી ખાતો હોય, એના કરતાં જો સંગીતમાં જો જાય કે સંગીતની સાધના કરતો જાય, એવું કંઈક કરજો કે જેથી કરીને બહુ જ ખૂબ જ આનંદ મળશે, જે મને મારા પરિવારે આપ્યું હતું. મારા મમ્મી, મારા પપ્પા, મારી વાઈફ, મારા દીકરા દીકરી જે છે એ મને સખત સપોર્ટ કરે છે. હું કાંઈ પણ કરું તો એ મારા સૌથી મોટા ક્રિટિક્સ હોય છે અને મારા સૌથી મોટું મને પ્રોત્સાહન આપતા હોય છે. તો અને મિત્રો ઓફકોર્સ કે જ્યારે હોય ત્યારે એમ કહેતા હોય કે ચાલ ગાને, તો એ બી મને ગાવાનો એક મોકો મળતો હોય છે કે મને એક સ્ટેજ પૂરું પાડતા હોય છે.
બસ જો આ જ વાત ઉપર હું તમને ગવડાવવા માંગુ છું તમારું ફેમસ સોંગ ભાઈ ભાઈ.
<laughs> ભાઈ ભાઈ ઓફકોર્સ. એટલે હું તો એક જ વાત કરીશ અને આજની વાત કરું કે ખાસ જે અત્યારે એક ક્રેઝ છે કે લોકો વિદેશમાં જવાનો ખૂબ જ મોટો ક્રેઝ છે, પણ વિદેશના લોકો હમણાં જ મારી સાથે મારા મિત્ર તો મને કે યાર, જો ભારતમાં તમને જો આ આટલી સફળતાને આવવું હોય ને તો તમારે અહીંયા ન આવવું, અમે સ્ટ્રગલ કરી છે, અમે જાણીએ છીએ.
હમ
સો હું બધા માટે કહીશ કે અંગ્રેજી શીખો તો ભલું શીખો, પણ ગુજરાતી ન ભૂલો. આ એક સૌથી મોટી પોતાના ભાષાની વાત, જે પહેલાં હતું ગુજરાતી સંગીત તેની વાત કરું.
યસ. હમ
એટલે અંગ્રેજી શીખો તો ભલું શીખો, પણ ગુજરાતી ન ભૂલો. ભાષા તો આપણી માં કહેવાય, એનો વૈભવ છે મહામૂલો. ભાઈ ભાઈ હે ભાઈ ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. અને વિદેશની ધરતી પર જ્યારે ભૂરિયા ગાતા હોય અને નાચતા હોય ત્યારે હું એમને કહેતા હોઉં છું કે I feel proud that I am Gujarati, don't say hi, બોલો જય માતાજી, સે ભાઈ ભાઈ સે ભાઈ ભાઈ. અને જે બીજી વાત હું તમને કરું ભારતની અને ભારતની પ્રગતિની, તો એ છે એટલે ઇંગ્લિશમાં શીખવે એબીસીડી ને ગુજરાતીમાં શીખવે કક્કો. ઇંગ્લિશમાં શીખવે એબીસીડી ને ગુજરાતીમાં શીખવે કક્કો. ભારતમાં છે એટલી બધી ઓપોર્ચ્યુનિટી, તો હવે ખાતા નહીં અમેરિકાનો ધક્કો. ભાઈ ભાઈ ભલા મોરી રામા ભલા તારી રામા. એટલે ભારતમાં એટલી બધી તક છે, એટલી વિપુલ માત્રામાં તક છે કે હવે અમેરિકા જવાની કે બીજા કોઈ દેશમાં જવાની જરૂર છે નહીં.
બિલકુલ. હવે અમારી ન્યૂઝ કેપિટલની થીમ છે 'જાણે છે ગુજરાત'. આમાં કે ભાઈ ભાઈ તમારું સેટ થાય તો?
અરે વાહ વાહ વાહ, શું વાત છે. હું તો એ સરસ મજાની વાત કરું કે સોરઠ કસ કે ઝાલાવાડ હોય ઉત્તર દક્ષિણ ગુજરાત, લ્યા સોરઠ છે ઝાલાવાડ હોય ઉત્તર દક્ષિણ ગુજરાત, જાણે છે ગુજરાત, સમજી લેજો કા જાણે છે ગુજરાત, તો એ જ કરે છે ન્યૂઝ કેપિટલની જોરદાર શરૂઆત.
<laughs> યસ.
ભાઈ ભાઈ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભાઈ ભાઈ.
શું વાત છે! ભાઈ ભાઈ. હું તમને પૂછીશ કે આમ તો ગુજરાતી હોવાનો તમને મને બધાને ગર્વ હોય, પણ તમારા જીવનની કોઈ એવી યાદગાર પ્રસંગ કે ક્યાંય તમે ગયા હોય અને તમને આમ દિલથી લાગી આવ્યું હોય કે ગુજરાતી છું, ગર્વ છે, એવી કોઈ યાદગાર પલ?
<laughs> <laughs> મને બે પલ એવી છે, જેમાંનું એક મારું બિગ બોસનો એક્સપિરિયન્સ તમને કહું કે જ્યારે હું ઇવિક્ટ થતો હતો, બહાર આવતો હતો, ત્યારે સલમાન ખાન સાથે મારું ઇન્ટરેક્શન ચાલતું હતું. તો મને કે યાર અરવિંદજી યાર ये क्या है, पगड़ी है आपने ये पहना हुआ है, आप क्या हो यार? मैं बोला हम तो जिन है, गुजराती जो होते हैं ना जिन होते हैं। बोले वो कैसे? तो वो ऐसे है कि आप मांग लो हम आपको दे देंगे।
<laughs>
<laughs> તો એ વાત તો કે तुमने बहुत ही अच्छी कही है. અને બધાએ જોયું કે હમણાં આપણે જામનગરમાં જે પ્રમાણે લગ્ન થયા ને આખી દુનિયા ત્યાં ભેગી થઈ તે ગુજરાતી કરી શકે છે.
જી. <laughs> યસ.
આટલો પાવર કદાચ આજ સુધીની દુનિયામાં ક્યારે થયો નથી, તો એ ગુજરાતીનો પાવર છે. બીજી વાત કે મને કહે તમને ગુજરાતીના કોઈ દિવસ અમે બિગ બોસમાં નહીં બોલાવીએ. મેં કહ્યું, સાહેબ કેમ? મને કહે તમે ઝઘડા જ નથી કરતા.
<laughs>
<laughs> મેં કીધું અમે ઝઘડા નથી કરતા, અમે બિઝનેસ કરીએ છીએ, અમે પ્રેમની મજા કરીએ છીએ બધા સાથે, એટલે અમે ગુજરાતી છીએ.
જી.
અને એના માટે હું તમને બે વાત કરી દઉં.
હમ
જો બકા આપણે તો ગુજરાતી રે ભૂરા છપ્પન ઈંચની છાતી, જો બકા પિયોર કાઠિયાવાડી, we are છેલ છબીલા ગુજરાતી, હવા તો રહેશે દુનિયાની બકા મોજ તો માણી લેવાની, પંચાત નથી પાડોશીની ભૂરા બીક નથી કોઈના બાપાની, વિસ્કી વોડકા શોટ ટકીલા, દારૂ બારૂ ના ખેલ રે ખોટા, ગાંજા હુક્કા ચિલમ સિગાર બીડિયું જોડિયું બંધ છે મોટા. એ છે ગુજરાતી.
શું વાત છે!
<laughs>
અ, બીજી પલ તમે કહેવાના હતા યાદગાર.
બીજી તો ઘણી બધી વાતો છે કે આ જે વાત જે છે એની મને ખૂબ જ મજા આવતી હોય છે. બાકી તો મને હંમેશા, હું ઓસ્ટ્રેલિયામાં હતો ત્યારે આગલા દિવસે ગરબા અમારા પતી ગયા અને પછી બીજા દિવસે નોર્મલ આપણા અટાયર્સમાં હું બહાર ત્યાં ફરતો હતો, તો ત્યાં એક ફિરંગી, એટલે કે ત્યાંનો ગોરો મિત્ર જે છે એ આવી ગયો.
હમ
એની સાથે એના ફ્રેન્ડ હતા ગુજરાતી. એટલે કે he is this guy, right? If I'm not wrong, he is having that big, you know, uh, choti kind of things, and he is having <laughs> different kind of ornaments and all the stuff he is having, right? પેલો કે હા હા, he is our Gujarati singer. બોલે, oh my God, I can't believe that he is a Gujarati. એટલે એ મને ખૂબ જ આમ મજા આવી કે લોકોને એમ લાગે કે યાર આપણા પહેરવેશથી લોકો જાણતા હોય, અને એ માણસે મને ઊભા રહીને સ્પેશિયલ મારી જોડે સેલ્ફી પડાવીને ગયો. એટલે મને એમ થાય કે વાહ, અહીંયા આપણે પહોંચીએ ને એટલે આપણે જંગ જીત્યા, જગ જીત્યા, એવું છે.
ગુજરાતમાંથી સૌથી વધારે પ્રેમ તમને કઈ જગ્યા પરથી મળે, કયા ગામથી મળે?
મારું અમદાવાદ ઓફકોર્સ.
હમ અમદાવાદીઓ જ.
<laughs> સૌથી વધારે મને પ્રેમ મારા અમદાવાદથી મળ્યો, કારણ કે આ મારી કર્મભૂમિ છે, મારી જન્મભૂમિ છે, અને અમદાવાદ મારા માટે બહુ જ એમ કહેવાય કે બહુ જ કનેક્ટ છે મને અમદાવાદ સાથે, કારણ કે અહીંયા જ મોટા થયા. એમ કહેવાય ને કે સવારની ચા પણ અહીંયાથી સરસ મજાની પી પીને મોટા થતા હોય અને સાંજે અહીંયાની ખીચડી ખાઈ કે માણેક ચોકમાં મસ્તી કરી.
હમ
અને એટલા માટે જ હું કહું છું કે આ મારું અમદાવાદ, ગૌરવંતું અમદાવાદ, આ છે મારું અમદાવાદ.
વાહ, thank you. હું તમને આગળ એ પૂછવા માંગીશ કે અમદાવાદનો તમારો આ પ્રેમ તો છે જ, પણ હવે અપકમિંગ પ્રોજેક્ટ્સ વિશે વાત કરીએ, કોઈ નવું સોંગ?
ઓ યા યા ઓફકોર્સ, ઘણા બધા સોંગ્સ આવે છે જેમાં ઘણા બધા, એટલે મારું હંમેશા એ રહેતું હોય છે કે યુવાનો જે ઘણીવાર ખોટા માર્ગે જતા હોય છે, એટલે એટલે એમને ટીખળની ભાષામાં, મસ્તીની ભાષામાં, જેમને મજા આવતી હોય એવી ભાષામાં કંઈક વાત કરતો. કારણ કે બહુ બધા યુવાનોને મેં જોયા હતા કે ભાઈ એમ થઈ ગયા કે પ્રેમમાં તૂટી ગયા, એટલે કે હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી, આ બધા ગીતો બહુ ચાલ્યા હતા. ત્યારે મને થયું કે આવું બધું ન થવું જોઈએ, એટલે મને એમના માટે એક સરસ મજાનું એક ગીત લઈને હું આવું છું, જેના કંઈક શબ્દો આવા છે: પીઓ ભલે વિસ્કી, પીઓ ભલે રમ, નહીં ભૂલાય બેવફાઈનો ગમ. કે ભલે ગમે તે કરો ભાઈ, તમે જેના માટે જાઓ છો એમ નહીં મળે, એટલે આ બધી ઝંઝટ છોડી દો. પડ્યા તમે પ્રેમમાં તો પડ્યા તમે ડેમમાં. એટલે કહેવાનો મતલબ એમ છે કે લોકોને ટીખળની ભાષાની ખબર પડતી હોય છે કે આવી ભાષામાં તમે હંમેશા સમજો. ફિતરત આની બદલતી નથી, ફિતરત આની બદલતી નથી, એટલે આ દગાબાજ કદી વફા કરતી નથી. એટલે એને હંમેશા એ વસ્તુ સમજાવવું બી આવું ક્યાંય હોતું નથી, આ બધું જે વિમ્ઝિકલ્સ બધું તમારા માઇન્ડની અંદર આવતા વિચારો છે, સો don't do that. હંમેશા તમારા જે છે એ તમારી જિંદગીમાં હંમેશા આગળ વધતા રહો, તમારી કરિયરમાં આગળ વધતા રહો અને મસ્ત મજા મોજથી એટલું જ કહો કે ભાઈ દિવસમાં ચાર વાર ચા જોઈએ, રોજ ઉઠી ગાંઠિયાની રાહ જોઈએ, ખોટી મગજ મારી ના જોઈએ, બસ ઓનલી ગુડ બટ વાહ જોઈએ, ચાલુ હોય દાડો કે હોય રે રજા, આપણે તો કાયમ ગોતીએ મજા, જલસો ચોવીસ બાય સાત છે રે, શોખ મોટી વાત છે, શોખ મોટી વાત છે. એટલે જીવનમાં સરસ મજાના શોખ રાખો, મોજ કરો, મસ્તી કરો અને જલસા કરીને બોલો.
આ જ વાત ઉપર તમને હું પૂછવા માંગીશ કે તમને શાનો શોખ છે?
<laughs> મને હંમેશા મિત્રોને મળવાનો શોખ છે.
ઓફકોર્સ મ્યુઝિક અને આ તો બધી કરિયર થઈ ગઈ, પહેલાં મ્યુઝિક એ હોબી હતી.
હા, ટેલેન્ટ. હમ
પણ હા, ઓફકોર્સ મને હંમેશા એક તો હું કહીશ કે ફિટનેસ પર ધ્યાન આપો. એટલે મને એવું જોઈને એમ ના લાગતા કે અરવિંદભાઈ ફિટનેસની વાત કેમ કરે છે, પણ આઈ આઈ I do, મારે જે ફિટનેસ માટે કરવું પડતું એ બધી જ વસ્તુ કરું છું. વ્યસનોથી દૂર રહો, આ બહુ જ મોટી વાત છે કે વ્યસનોથી હંમેશા દૂર રહેવું જોઈએ, એ વાત છે.
હમ
અને મને જે શોખ જે છે, મિત્રો સાથે સરસ મજાનું રસ્તા પર ઊભીને ઊભા રહીને પાણીપુરી બી ખાવાની મને ગમે, મને ચા પીવાની પણ ગમે, મિત્રો સાથે મોજ કરવાની પણ ગમે, મસ્તી કરવાની પણ. અને એકલો હોઉં ત્યારે સંગીત, મને બહુ જ આમ શાંતિ જોઈએ તો હું એને સંગીત સરસ મજાનું સાંભળવું મને હંમેશા ગમતું હોય છે. હા, ઓફકોર્સ મને ફરવાનો શોખ છે, મને ડ્રાઇવિંગનો શોખ, તો ઘણા બધા શોખ છે. પણ મને હંમેશા એમ થાય કે સૌથી મારો પ્રિય જે શોખ છે, સવારે સવારે હું સાયકલ લઈને રિવરફ્રન્ટ પર જ્યારે સાયકલિંગ કરતો હોય, મારો સૌથી મોટો શોખ છે.
હમ હમ જો અરવિંદ વેગડા અત્યારે સિંગરિંગ સિંગિંગ કરિયરમાં પોતાનું વર્ચસ્વ ન જાળવી રાખ્યું હોત તો અત્યારે તમે ક્યાં હોત?
મારો બિઝનેસ હતો અને હવે જ હમણાં જ મેં પૂરો બંધ કર્યો છે.
હમ અચ્છા.
એ મારું એર કન્ડિશનિંગ એન્જિનિયરિંગનો બિઝનેસ હતો. તમે મને જે સવાલ પૂછ્યો હતો કે એન્જિનિયર તમે બનવા માંગતા હતા, આની એક નાનકડી વાત કરું.
હમ યસ.
કોમર્સ કરવું પડ્યું, આ કોમર્સ લઈને આગળ ગ્રેજ્યુએશન, એટલે પછી એન્જિનિયરિંગનો તો ક્યારેય સ્કોપ મળ્યો નહોતો.
હમ
પણ મેં મારી જે કરિયર જે છે એર કન્ડિશનિંગ એન્જિનિયરિંગમાં મેં શરૂ કરી અને હું એન્જિનિયર એસોસિએશનનો પ્રમુખ થયો બે હજાર બારમાં.
હમ
એટલે કહેવાય કે એન્જિનિયર તો નહીં થઈ શકું, by profession I am the engineer. એ જે એન્જિનિયર એસોસિએશનમાં જઈને પ્રમુખ થયો હતો, એન્જિનિયરિંગ કંપનીમાં જોબ કરતો હતો અને ત્યાં પણ સેલ્સ મેનેજર હતો.
હમ
એટલે જો હું આ ન હોત તો ઓફકોર્સ મારી જે કરિયર જે છે એ મારું એન્જિનિયરિંગ બિઝનેસ, મારું કાં તો હું જોબ કરતો હોત કાં તો બિઝનેસ કરતો હોત, પણ એમાં પણ ક્યાંક એ સારી જગ્યાએ હોત, એ મને મારી જાત પર ભરોસો છે.
અચ્છા, જો તમને એવું ક્યારેય લાગ્યું હોય કે હવે હું સિંગિંગ નહીં કરું, એવી કોઈ પલ, પછી તમને એમ થયું કે હિંમત રાખી અને એવો કોઈ બનાવ બન્યો તો?
ના, એવો બનાવ નથી બન્યો, <laughs> નહીં તો તમારો શ્વાસ રોકાઈ જાય. ફ્રેન્કલી કહું, સંગીત વગર બીજું બધું જ મને ચાલે, કદાચ બે દિવસ ખાવા ના મળે તો પણ ચાલે, પણ સિંગિંગ કે એવું કંઈક કરવાનું એ હું વિચારી પણ ન શકું. એટલે એવો ક્યારે મને મોકો નથી મળ્યો.
હમ
પણ ઘણી બધી વસ્તુ એવી બનતી હોય છે કે જે મને થાય કે યાર આ મારે નથી કરવું, આ મને નથી ગમતું, મને આ મારું ફોટે નથી, કે આ મને this is not my cup of tea, એવું ઘણીવાર બનતું હોય છે.
હમ
જેમાંની એક વસ્તુ હતી એક્ટિંગ, એક્ટિંગની કરિયર એવું હતું.
હમ
ત્યારે મને એમ થયું કે હું પિક્ચર બનાવું બે હજાર બારમાં માંગતો હતો, બે હજાર તેરમાં પણ એવું ઈચ્છા થઈ કે હું પિક્ચર નહીં બનાવું યાર કોઈ રીતે, એવું મને થયું.
હમ
પણ હા, I do acting. હમણાં જ મારી બે ફિલ્મો બનીને ફ્લોર પર છે. એક છે ધમાચકડી, જે ફૂલ ટુ કોમેડી મૂવી છે, અને બીજી છે પેન્સિલ, એ સાયકો થ્રિલર છે. બંને પ્રોજેક્ટ્સ રેડી છે, એટલે થોડા સમયમાં એ પણ આવશે.
ઓકે.
એટલે લોકો ક્યારેક ક્યારેક નાની નાની એક્ટિંગમાં તો જોતા હોય છે, પણ હવે મને લાગે છે કે full to on screen, silver screen પર એમ નવી ઇનિંગ એક્ટિંગની યા સિંગિંગની સાથે, જે મારું પેશન છે, એટલે એમાં પણ હું આગળ વધી રહ્યો છું એવું મને લાગે છે.
જી. હમ હમ અ, પૂછવા માંગીશ કે ગુજરાતને હવે ક્યાં જોવા માંગો છો, કે આપણું ગુજરાત ક્યાં હોવું જોઈએ?
ગુજરાત જે પ્રમાણે કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે, વિકાસમાં તો ક્યાંય પાછું પડે એમ છે નહીં, કારણ કે આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું જે સપનું જે છે, આજે ગિફ્ટ સિટી જઈએ કે બીજે કોઈ પણ મોટા પ્રોજેક્ટ્સને જોઈએ, રિવરફ્રન્ટ પર ઊભા રહીએ અને અમદાવાદને અલગ રીતે જોતા હોઈએ ત્યારે તો લાગે કે વાહ, આજે શહેરમાં જ્યારે આપણે જન્મ્યા ને જે રીતે ડબલ ડેકર બસમાં બેસીને જતા હતા ને ત્યારે નદી પર આનંદથી આમ નદીને બે બાજુ જોતા હતા, પાણી નહોતું જોવા મળતું. હવે ડબલ ડેકર આવી ગઈ છે, હવે ઉપરના માળે બેસીને ફરીથી જોઈએ ત્યારે ભરચક ભરેલી સાબરમતીને જોઈએ ત્યારે ખૂબ જ આનંદ થાય છે. અને ગુજરાત તો વિશ્વના નકશામાં આજે એટલું આમ કહેવાય કે ટ્રેન્ડિંગમાં હોય છે ઓફકોર્સ, અને આપણા બધા ગુજરાતીઓ થકી અને આપણા વડાપ્રધાનશ્રી થકી કે ગુજરાતને એક અલગ જ મુકામ પર મૂક્યું છે. પરંતુ હા, એક મને હજુ લાગે છે કે હેપીનેસ ઇન્ડેક્સ આપણે હજુ બે વસ્તુમાં મને લાગે છે કે એમાં હજુ આપણે ઘણું કામ કરવાનું છે. એના માટે નાગરિકોને કહીશ કે સિવિક સેન્સ, કે જેમાં તમારે ટ્રાફિકના નિયમોથી માંડીને એક નાગરિક તરીકેની તમારી જે હક અને ફરજો છે, ફરજોને તમે બજાવો તો એ આપણું ખરેખર પ્રગતિ થશે. બીજી વાત કરું કે એક સારામાં સારું એન્વાયરમેન્ટ આપણે અહીંયા ઊભું કરીએ, લોકોને ગમે, એક healthy environment which is very much important, કે તમારી આજુબાજુના કોઈ પણ વૃક્ષોને ન કાપશો, એ ખાસ તમે ધ્યાનમાં રાખીને અથવા વધારે ને વધારે વૃક્ષો વાવજો, એટલે એક સારું સારું એમ્બિયન્સ બની રહે. અને આવનારા સમયમાં આપણે બધા કે આપણે આવનારી પેઢી માટે એક એવું ગુજરાત મૂકીને જઈએ કે એ લોકો એમ કહે કે ના ભાઈ, અમારા વડવાઓએ એક અદ્ભુત રાજ્ય, એક અદ્ભુત શહેર, એક અદ્ભુત દેશ મને આપ્યો છે અને જેના પર આગળ આગળ વધી રહ્યા છે. પણ એ આપણી જવાબદારી છે કે એને આપણે સાચવીને રાખીએ.
જી, બોલિવૂડમાંથી કોઈ ઓફર આવે સિંગિંગની તો કેવી ખુશી હશે?
બહુ જ ખુશી થાય છે. પહેલી ઓફર આવી હતી ઓગણીસો ને તેરમાં, અનફોર્ચ્યુનેટલી ગીત ગાયું ને ગીત બહાર જ ના પડ્યું, પિક્ચર જ બહાર ના આવ્યું. એટલે એટલો નાસીપાસ થઈ ગયો કે યાર આ તો બહુ ખરાબ, કે તમે જેમ કીધું સિંગિંગવાળી, મને એમ થયું કે આ હું શું કરી રહ્યો છું, આ તો યાર આવું ના થવું જોઈએ.
ઓકે. હા. હમ.
એટલે એ જે ફેલ્યોર, પહેલું ફેલ્યોર.
હમ.
બીજું ફેલ્યોર એવું હતું કે મને એમ થતું હતું કે ભાઈ ભાઈનું ગીત જ્યારે રણવીર સિંઘે જ્યારે બે હજાર ચૌદમાં કે એમાં રામલીલામાં ગાઈને ફિલ્મફેરમાં પ્રસ્તુત કર્યું ત્યારે મને થયું સખત ધક્કો વાગ્યો.
રામલીલા મૂવી.
મેં કીધું યાર આ તો મારે કરવાનું હતું, એટલે એ મારું સપનું હતું જે મને આમ તૂટતું દેખાયું હતું, પણ હાર નહોતું માન્યું. અને એ જે નિષ્ફળતાએ મને મારા આજના તારીખમાં એ ભારતના સૌથી મોટા ગુજરાતી ફિલ્મ અવોર્ડને સ્થાપિત કરવામાં મને બહુ જ મદદરૂપ થયું. જીફા એ મારી પોતાની આજે અમારી બ્રાન્ડ છે ગુજરાતી આઇકોનિક ફિલ્મ અવોર્ડ, કે જે આ એક નિષ્ફળતાને ધ્યાનમાં રાખીને બનાવ્યું કે હું મારું જ અવોર્ડ અમારે લોકો ઊભો કરશું અને ત્યાં હું ભાઈ ભાઈ પરફોર્મ કરીશ અને દુનિયા જોશે જે થયું છે. એટલે ઓફકોર્સ બોલિવૂડથી કોઈ પણ ઓપોર્ચ્યુનિટી આવે ત્યારે ખૂબ જ ખુશી થાય છે. એમાં સૌથી પહેલું જે ગીત ગાયું હતું એ ગાવા મળ્યું મને મોકો ફેન મૂવીમાં, શાહરૂખ ખાનનું જે જબરો ફેન ગાયું અને શાહરૂખ ખાને ટ્વીટ કરીને, વિશાલ દાદલાનીએ ટ્વીટ કરીને બધાએ અદ્ભુત આ સોંગને રિલીઝ કર્યું હતું, એ લોકોએ અપ્રિશિએટ કર્યું અને ખાસ શાહરૂખ ખાનનો મને મેસેજ હતો, એટલે એ મને બહુ જ આનંદ થયો હતો.
હમ.
અને હજુ પણ એમ થાય કે ના, કંઈક ને કંઈક આગળ વધવું જોઈએ જેથી કરીને દુનિયા સુધી લોકો ઓળખે.
જી, ન્યૂઝ કેપિટલના માધ્યમથી લોકોને શું મેસેજ આપવા માંગો છો?
ન્યૂઝ કેપિટલને તો સૌપ્રથમ તો હું શુભેચ્છા આપીશ, અભિનંદન આપીશ કે એક અદ્ભુત પ્લેટફોર્મ એમણે શરૂ કરી દીધું છે ગુજરાતમાં, સમાચારની દુનિયામાં. અને એમના થકી એમને જોનારા જેટલા પણ વ્યુઅર્સ છે, જેટલા પણ લિસનર્સ છે, જેટલા પણ લોકો ન્યૂઝ કેપિટલને ફોલો કરે છે, એ બધા મિત્રોને એક જ વાત કરીશ કે બસ આ જ રીતે જોડાયેલા રહો. ગુજરાતની જે પ્રમાણે બેને વાત કરી એ પ્રમાણે આપણા દેશનું ગૌરવ થાય એવું કાર્ય કરીએ આપણે બધા ભેગા થઈને. આપણી જે આવનારી જનરેશન જે છે એ આપણા બધાને યાદ કરે અને બ્લેસિંગ્સ આપે કે આ લોકોએ અમારા માટે એક અદ્ભુત ગુજરાત, અદ્ભુત ભારતનું નિર્માણ કર્યું છે. તો આપણે એ વસ્તુ કરવી જોઈએ. બીજી વસ્તુ કે આપ વ્યસનોથી પ્લીઝ પોતે દૂર રહેશો અને લોકોને દૂર રહેવા માટે ખાસ અપીલ કરીશ. અને દરેકે દરેક મિત્રોને કહીશ કે સૌથી મોટી જે સમસ્યા છે ટ્રાફિકની, એના માટે સિવિક સેન્સ અને એના નિયમો પાળો. હેલ્મેટ પહેરવું હોય તો પહેરવાનો જ, તમારે બેલ્ટ બાંધો કે જેથી કરીને તમારી સુરક્ષા એ તમારા હાથમાં છે. એ હું આ વાત ન્યૂઝ કેપિટલના માધ્યમથી આપ સૌ મિત્રોને કરું છું.
જી, thank you so much, આજે આપ આવ્યા અને અમારા મહેમાન બન્યા એના માટે.
Thank you,
અને તમારી બધી જ વાતોથી હવે જે તમારા ફેન્સ હશે એને જે નહીં ખબર હોય ખબર પડી જ ગઈ હશે.
thank you,
તો આવી જ રીતે આપણે મળતા રહેશું. હાલ બસ આટલું જ, મને આપશો રજા.
આભાર.